જુનાગઢ ગિરનાર શિખર પર આવેલ ગોરખનાથજીની મૂર્તિ ખંડિત કરી મંદિરમાં તોડફોડ કરવામાં આવેલ પોલીસ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી જુનાગઢ ગિરનારના સાડા પાંચ હજાર પગથિયા ઉપર આવેલ ગુરુ ગોરખનાથ શિખર ઉપર ગોરખનાથજીની મંદિરની પ્રતિમાને કોઈએ ગત રાત્રે તોડફોડ કરી મંદિરમાં અને પ્રતિમાને પણ ખંડિત કરી નીચે જંગલ વિસ્તારમાં મૂર્તિને ફેંકી દેવામાં આવેલ જેવા વિડીયો અત્યારે બહાર આવેલ છે અને આ ઘટનાને લઈ ભાવિકોમાં પણ ભારે રોષ પ્રવૃત્તિ રહ્યો છે આ કૃત્ય કરનાર જે કોઈ પણ હોય તેને બક્ષવામાં ન આવે અને સજા થાય તેવું લોકોએ તંત્ર પાસે માંગણી કરી છે અને વિધિવત પોલીસ ફરિયાદ પણ કરવાની ગતિવિધિ હાથ ઉપર લેવાય છે આ તકે ગિરનાર ઉતારા મંડળ પ્રમુખ ભાવેશભાઈ વેકરિયા દ્વારા આ ઘટનાને લઈ પ્રતિક્રિયા આપવામાં આવેલ જય ગિરનારી મિત્રો ભાવેશ્વરીના અફસરોને જય ગિરનારી ગતરાત્રિના ગોરખનાથ ટૂંક પર આદરણીય ગોરખનાથની મૂર્તિને જે ખંડિત કરવામાં આવી એ હિન્દુ સમાજનું સનાતન હિન્દુ સમુદાયનું જે અપમાન કરવામાં આવ્યું તે જધન્ય છે તે માફ કરવાને પાત્ર નથી આદરણીય કલેક્ટરશ્રી એસપી સાહેબ અને સરકારશ્રીને હું નિવેદન કરું છું કે વહેલી તકે આ જધન્ય કૃત્ય કરનાર અવારા તત્વોને ગિરફમાં લઈ તેની યોગ્ય સજા કરવામાં આવે કારણ કે વખતો વખત સનાતન હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે ગિરનારમાં છેલ્લા ઘણા વર્ષોથી સનાતન હિન્દુ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હોય ત્યારે આ દરણીય કલેક્ટરશ્રીની અને જિલ્લા પોલીસ વડાની પ્રાથમિક ફરજ છે કે ગિરનારને સુરક્ષિત કરે અને સનાતન હિન્દુ ધર્મને જે કોઈ નહીં પહોંચાડી રહે છે એવા તત્વોને એને યોગ્ય સજા કરે સાથે સાથે આવનારા સમયમાં જો આ જે કોઈ જધન્ય કૃત્ય કરનાર છે એને યોગ્ય સજા કરવામાં અને એની વિરુદ્ધમાં એફઆરઆર ચોવીસ કલાકમાં કરવામાં નહીં આવે તો સાધુ સંતોને સાથે રાખી સનાતન હિન્દુ સમાજ એક સંમેલન બોલાવશે અને આ સંમેલનમાં જે કોઈ નિર્ણય થશે તે સરકારને તંત્રને અમે જાણ કરીશું આદરણીય સાધુ સંતો સાથે મારી વાતચીત તો ચાલુ છે આદરણીય સાધુ સંતો પણ આ વખતે ખૂબ ખફા છે કારણ કે અમારા ગિરનાનનું અપમાન થઈ રહ્યું છે અમારા સાધુ સંતોનું અપમાન થઈ રહ્યું છે અમારી સનાતન પરંપરાઓનું અપમાન થઈ રહ્યું અત્યારે દરેક સનાતન હિન્દુ સમાજને હું અપીલ કરું છું કે આ ઘટનાને આપણે વખોડી કાઢીએ દરેક સંસ્થા આવેદનપત્ર આપે અને સરકારનું ધ્યાન દોરે કે ગિરનારમાં જે રીતે આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિને હાની પહોંચાડવાનું કાર્ય છેલ્લા ઘણા વર્ષો તે થઈ રહ્યું છે તે બંધ કરવામાં આવે આપણે શાંતિ ઈચ્છીએ છીએ અને શાંતિ તો જ શક્ય છે કે આપણને સુરક્ષા પ્રદાન કરવામાં આવે સરકાર શ્રી અને તંત્ર દ્વારા તો આ તકે ભાવેશ્વેકરિયા એક વખત ફરીથી આ જધન્ય કૃત્યોને વખોડે છે અને તંત્રને વહેલી તકે આ જધન્ય કૃત્ય કરનાર

જય ભવાની જવેલર્સ ચોકસી હીરાલાલ મકનજી ચોકસી બજાર જુનાગઢ જુનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ શોરૂમની એક જ મુલાકાત આપ અમારા કાયમી ગ્રાહક બની જશો જય ભવાની જવેલર્સ ચોકસી હીરાલાલ મકનજી ચોકસી બજાર જુનાગઢ